કેટલો ઊંચો આ સ્તંભ છે. આ એ વખતનો જે ચૂલો, સો વર્ષ જૂનું આવી ગયા હોય અંદર, સો વર્ષ જૂની જગ્યામાં આવી ગઈ હોય. એક જોરદાર વસ્તુ બતાવું. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ પાળીયાદ, જ્યાં છે વિસામા ભગતની જગ્યા. અને જગ્યા એવી સરસ મજાની જગ્યા છે, ઘણું વિશાળ છે. અહીંયા પાર્કિંગની જગ્યા છે, જો અમે અહીં ગાડી પાર્ક કરી દીધી છે અને હવે અમે અંદર જઈએ છીએ. આ છે ગેટ અને જો આ ગેટમાં અમે હવે એન્ટર કરવી છે. અમારા બધા મિત્રોને સાથે લઈને અમે આવી ગયા છીએ અને ફૂલ મજા આવે એવું વાતાવરણ છે. અત્યારે વાગ્યા છે લગભગ નવથી સાડા નવ થયા છે અને જોરદાર છે. જો ગેટની જે જગ્યા છે એ સરસ મજાની આ એન્ટ્રી ગેટ છે અને બહુ સરસ મજાની જગ્યા છે. તો હવે આપણે અંદર જઈને જોવી કે અંદર કેવું લોકેશન છે અને કેવું મંદિર છે. તો અમે એને અંદર આવી ગયા છીએ અને અંદર તો જોરદાર લોકેશન છે. સામે મંદિર છે, ભવ્યથી ભવ્ય મંદિર છે. જગ્યા ઘણી બધી વિશાળ છે, નાના નાના ઘણા બધા એવા સારા મંદિરો છે. તો જયમીશભાઈનું મંતવ્ય લેવી. જયમીશભાઈ, તમને કેવી મજા આવી એમ કહી દો અમારા મિત્રોને, કેવી મજા આવી તમને?
ખૂબ જ સરસ લોકેશન છે, હવા ઉજાસ સારા છે, વરસાદ ઓછો છે અને કામમાં અહીંયા દર્શન કરવાની મજા આવી, જરાય ગળદી નથી, મંદિર બહુ સરસ છે.
હમ હમ અને સૌથી વધારે ગાડીમાં મજા આવી અમને.
ગાડીમાં તો બહુ મજા આવી.
ગાડીની જે જર્નીની મજા છે ને એવી તો મંજિલની છે જ નહીં.
તમારે ઓફ રોડિંગ કરવું હોય તો તમે જરૂર અહીંયા આવજો એક વખત, તમને ઓફ રોડિંગની ભરપૂર મજા મળશે અહીંયા.
હા હા. તો મિત્રો આ છે એક ગાદીની જગ્યા છે. અમારી પાછળ તમે જે જુઓ છો એ આ છે ગાદી. જો અહીંયા સરસ મજાનું બધું શણગારેલું છે અને આ ગાદી છે અને આ હિંચકો છે. જો ઘણા વર્ષો જૂનો હિંચકો છે, ઘણું બધું જોરદાર લોકેશન છે. અહીં તમે આવો તો આ લોકેશન ઉપર જવું જરૂર આવું. અને આ જે ગાદી છે એ રામદેવ પીરની ગાદી છે અને આ વિસામા ભગતની ગાદીને એ બધું છે અહીંયા. તો જોરદાર લોકેશન છે અને સરસ મજાની એવી જગ્યા છે. અને આ મારી પાછળ તમે જુઓ તો આ બધું છે આ જૂના જમાનાના પટારા, જેને આપણે બધા પટારા કહી શકાય. આ છે ઘોડો અને એ બધું ઘણું બધું મસ્ત જગ્યા અને એકદમ શાંત જગ્યા છે. ખરેખર અમે અહીંયા આવ્યા તો અમને બહુ જ મજા આવી અને તમે પણ આવો તો આ ગાદીના એના બધા દર્શન જરૂર કરજો.
તો આ છે શ્રી વિસામા બાપુનું જન્મસ્થળ. આપણે વિસામા બાપુના જન્મસ્થળની અંદર જાવી અને જોઈ કે કેવું લોકેશન છે અને કેવું જોરદાર વસ્તુ છે. જો તમે જુઓ,
ઓલા એમની બહાર નીકળવા માટે ગજબ કેવાય યાર, કેવા છે
એટલે એ લોકો હજી દર્શન નહીં કર્યા હોય. તો જો આ જોરદાર મસ્ત છે અને આ કેટલો ઊંચો આ સ્તંભ છે અને આ છે વૃક્ષ, બહુ મોટું વૃક્ષ છે. અને આ જો લોકેશન એટલે ખરેખર મસ્ત જગ્યા છે. અને જો કેટલું બધું જૂનવાણી વસ્તુ હોય, એટલી બધી જૂનવાણી વસ્તુ છે ને કે આ છે હિંડોળો, આ જો આ એ વખતનો જે ચૂલો અને આ બધી વસ્તુ છે. આ શું કહેવાય, વલોણું છે, છાશ કરવાનું ને બધું આ ચૂલો છે. અને એ વખતની જે આ જન્મસ્થળ આ છે, આ હા ખાટ દેશી જે એકદમ જૂનવાણી, લગભગ ઘણા બધા વર્ષોનું જૂનવાણી હોય. અને આ એ વખતનો જે છે આ વૃક્ષ, કેવું સરસ મજાનું આ વૃક્ષ છે, પીપળો લાગે છે. અને અમારા રસિકભાઈ જો દર્શન કરે છે. ખરેખર અહીંયા આમ કહેવાય ને મસ્ત જગ્યા છે, જોરદાર. એક વખત તો આમ અમે આવી ગયા એ અમારું સૌભાગ્ય છે, બહુ મજા આવી. અમારા જો વિપુલભાઈ છે એ અમારી હારે પહેલી વાર આવ્યા. વિપુલભાઈ, તમારો અનુભવ કેવો?
રિયલાઇઝ નેચરલ વાતાવરણ જો, નેચરલ બધું બધા જૂનું બાંધકામ બધું જૂનું જુઓ, પણ આ જૂના બધા યાર, જૂના એકો એક તમે બધું આ આટલો લાંબો તોરણ નો જુઓ, આ રજવાડીઓ જૂના જમાનાની તોરણ
આમ નેચરલ મજા આવી જાય ને? પણ એ જ છે ને છે અત્યારે આ રજવાડી બધું ટોટલી રજવાડી અને આ બધું ખતરનાક જગ્યા, બહુ જોરદાર લોકેશન છે ખરેખર. આમ કહેવાય ને અહીંયા આવ્યા અમે આગળથી જ પાછા જતા રહેતા હતા, પણ અહીંયા આવ્યા તો સરસ મજાની મજા આવી ગઈ એમ. તો અમે જો આ જગ્યામાં એક બીજી જોરદાર વસ્તુ જોવા મળી. આ મારી પાછળ તમે જુઓ કે કેટલું જૂનવાણી લોકેશન છે, એકદમ આમ કહેવાય ને કે સો વર્ષ જૂનું આવી ગયા હોય અંદર, સો વર્ષ જૂની જગ્યામાં આવી ગઈ હોય એવું જોરદાર મસ્ત મજા આવે એવું આમ સુંદર વાતાવરણ છે. અને જો મારી સામે એક હું તમને એક જોરદાર વસ્તુ બતાવું કે લગભગ આપણે ઘણા વર્ષો પહેલાં જોઈ હોય આ બધી વસ્તુ, અને એ છે જૂનવાણી ગાડી. અમે આ જૂનવાણી ગાડી તમને બતાવું. જો આ જૂનવાણી લગભગ કહેવાય ને કે જે પચાસ સાઠ વર્ષ પહેલાંની જે ગાડીઓ હતી ને એ ગાડી છે. તો જો અહીંથી ચાલુ થાય છે હા, આ પહેલી જ છે એમ્બેસેડર, જે ઇન્ડિયાની ફેમસ કાર. અને આ બધી કઈ છે એ તો કંઈ ખબર નથી. હા હા, જે મૂવીમાં જે વપરાતી હતી ને એ બધી ગાડીઓ છે. જૂના જમાનાના જે મૂવીમાં વપરાતી હતી ને એ બધી ગાડીઓ. ખરેખર આમ એટલી બધી આમ યુનિક યુનિક વસ્તુ આજ જોવા મળી ને વાત અઢારસો ની જો અઢારસો સુડતાલીસની ને એવી બધી ગાડીઓ છે. અસ્ટન ને આમ કેવી આ છે. આમ જો આ એમ્બેસેડર જીના મોડલ છે, એમ્બેસેડર આમ ખતરનાક. આમ તમે જુઓ કે જે આ લોકેશન છે ને અને આ ગાડીઓ જે રહી ને એ આમ આપણે કલ્પના નથી કરી શકતા. આમ જો લગભગ કેટલી કેટલી ગાડી હશે રસિક આપણે? વીસથી પચીસ ગાડીઓ હશે, વીસથી પચીસ ગાડીઓ જે અત્યારે અમે જોઈ. અને એકથી એક તમે જો આમ ચડ્યા હતા મોડલ એ જે જૂના જમાનાના છે ને. અને આ જો આપણું જૂના જમાનાનું જે બાઇક, આહા, કાવાસાકી, હા રાજદૂત, જોરદાર હો ખરેખર. આ જે મસ્ત આમ કહેવાય ને જોરદાર મજા આવી જાય આ બધું વાતાવરણ જોઈને, આ બધી વસ્તુ યુનિક યુનિક વસ્તુ જોઈને ખરેખર આપણને એમ થયું કે ના, કંઈક આ જોવા મળ્યું વસ્તુ. તો ભાઈ અમે અત્યારે જો આ જગ્યાએથી બહાર નીકળી ગયા છીએ અને સરસ મજાનું લોકેશન હતું જે અમને સૌથી વધારે અમારા વિપુલભાઈ જોશીને મજા આવી છે કે લોકેશન એક નંબર, તમારી હારે આવ્યો તો મજા આવી જાય. અને ખરેખર એવું લોકેશન હતું. અહીંયા હતું શ્રી વિસામા ભગતની જે છે એ જગ્યા હતી, એ ગાદી હતી, રામદેવ પીરની ગાદી હતી. અને સારામાં સારું જે વસ્તુ જોવાનું હતું ને એ હતું કે અહીંયા જે જૂનવાણી વસ્તુ હોય ને લગભગ સો દોઢસો વર્ષ જૂનું, અને એ બધી ગાડીઓને એ જે હતું જે શણગારેલું ઘર ને આ તે તમને વિડીયોમાં જોયું હશે કેવી આમ સરસ મજાનું લોકેશન. અમને તો મજા જ આવી, I hope કે તમને મજા આવી હશે અને તમને તે એન્જોય કર્યો હશે આ વીડિયો જોઈને. તો I hope કે તમને મજા આવી છે. જો મજા આવી તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને હા, લાઇકની સાથે ચેનલમાં અને વિડીયોમાં હાઈપ આપવાનું પણ ભૂલતા નહીં. આપણે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને good bye and take care.